સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરના મેજર ડેવલપમેન્ટ માટે સંકલનની બેઠક મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોની સહિત શહેરના ધારાસભ્યોની ઉપસ્થિતિમાં સંકલનની બેઠક યોજાઈ વીએમસીમાં વેપારીઓ અને ટ્યુશન ક્લાસીસના સંચાલકો સાથે પણ બેઠક કરી છાણીથી નવાયાળ કેનાલ સુધી મહાનગરપાલિકા દ્વારા ડેવલપમેન્ટ કરવામાં આવશે કરોડિયા થી ઉંડેર રેલવે બ્રિજ ડેવલપમેન્ટ કરવામાં આવશે શહેરના સ્પોટ યુનિટી કોમ્પ્લેક્સ અને શાક માર્કેટ ડેવલપમેન્ટ વિશે સંકલનની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી માન્ય મેયર શ્રી માન્ય ચેરમેન શ્રી માન્ય ધારાસભ્ય શ્રી કેવલભાઈ રોકડિયાજી ડેપ્યુટી મેયર દંડક અને અધિકારીઓની એક સંયુક્ત એક બેઠક હતી જેમાં વિકાસના અમુક મુદ્દાઓની ચર્ચા થઈ અને સાથોસાથ ટ્યુશન ક્લાસીસ એસોસિએશન છે એમને ફાયર અને બીયુના અભાવે જ્યાં સીલિંગની કાર્યવાહી થઈ છે એનું રિપ્રેઝન્ટેશન બધાની હાજરીમાં એ લોકો કરવા આવ્યા હતા એટલે જે ડેવલપમેન્ટના મુદ્દા છે જેમાં ખાસ કરીને છાણી વિસ્તારમાં જે કેનાલ આવેલી છે એની પેરેલલ એક ગ્રીન બેલ્ટ ડેવલપ થાય રિવરફ્રન્ટ જેવું ડેવલપ થાય રમતગમતના ઝોન જેવા ડેવલપ થાય એની માટેની એક વિસ્તૃત ચર્ચા વિચારણા કરવામાં આવી છે સાથ બીજું ઉંડેરા કરોડિયા વિસ્તારમાં રેલવેના ઓવરબ્રિજની જોડે અમુક રોડ ડેવલપમેન્ટ કરવાના અમુક નાળા ડેવલપમેન્ટ કરવાની પણ ચર્ચા વિચારણા અહીંયા થઈ છે એટલે આ બે વિકાસમાં મુખ્ય મુદ્દા હતા પ્લાનિંગ પ્લાનિંગની પણ થોડી ચર્ચા અહીંયા થઈ છે સાથોસાથ જે ટ્યુશન ક્લાસીસના જે એસોસિએશનવાળા આવ્યા હતા એમને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું છે કેમ સીલ થયા એનું એમને સમજ આપવામાં આવી છે અને એ જે પૂર્તતા કરે તો એની સીલિંગ ખોલવાની કાર્યવાહી થશે એ પ્રમાણેની એમને સમજ પણ આપવામાં આવી છે એટલે આ ત્રણ મુદ્દાલયને લઈને ખાસ આજ બેઠક મને મેયર અને અન્ય મહાનુભાવોની હાજરીમાં સંપન્ન થઈ ટ્યુશન સંચાલકોની એ જ રજૂઆત હતી કે જે લોકો ના સિલિંગ થયા છે એમના વેલી તકે ખોલવામાં આવે એમની મુખ્ય રજૂઆત હતી એટલે અમે એમને સમજ આપી કેમ સિલિંગ થયા છે કઈ રીતે ભાહેનદારી આપી અથવા કઈ રીતે બીયુ અને ફાયરનું જે કોમ્પલાયન્સ છે એ કરે એટલે પછી અમે એમાં ખોલવા માટે રિલેક્સેશન આપીશું આ સ્કૂલો માટે પણ બધા માટે સેમ ક્રાઇટેરિયા શું એ તો જે એમના કેસ ટુ કેસ વરી કરે છે જે પ્રમાણે એમના ફાયરના નોમ્સ બીયુના નોમ્સ એ કોમ્પલાયન થાય અથવા જો કદાચ ન હોય અને બાંહદારી આપે તો અમે એમને રિઝનેબલ ટાઈમ આપીએ છીએ અને એ પ્રમાણે એમના રિલેક્સેશન અમે કરી આપતા હોઈએ છીએ